ગુમ થયેલા અઢી હજાર લોકોને સંસ્થાએ ઘર પરિવાર શોધી આપ્યા. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ગુમ થઈ ગયેલા લોકોને શોધી આપી ઘર સુધી પહોંચાડતા કરી પરિવાર સાથે મિલન કરાવાય છે. વર્ષોથી ચાલતી આ પ્રવૃત્તિથી અત્યાર સુધી બે હજાર પાંચસો એકાવન લોકોને ઘર શોધી અપાયું છે. પરિવારજનો જે ગુમ થઈ ગયેલી વ્યક્તિઓની ચિંતા સેવી રહ્યા હતા તે મળી આવતા પરિવારજનોની ખુશી બેવડાઈ હતી અને પરિવારમાં આનંદ ખુશી છવાઈ હતી. પ્રબોધ મુનવર, સુરેશભાઈ મહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજાના જણાવ્યા મુજબ ગુમ થઈ ગયેલા એક હજાર છસો છવ્વીસ માનસિક દિવ્યાંગો, ચારસો સિત્તેર મહિલાઓ, યુવતીઓ, બસો પંદર બાળકો, બસો ચાલીસ વૃદ્ધ વડીલો મળી બે હજાર પાંચસો છેતાલીસ લોકોને માનવજ્યોત સંસ્થાએ શોધી કાઢ્યા હતા. કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથર્યા રહેતા માનસિક દિવ્યાંગોને શોધી શોધીને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે આશ્રય આપવામાં આવે છે. જરૂરિયાતમંદ દર્દીઓને ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલ મધ્યે સારવાર આપવામાં આવે છે. આશ્રય મધ્યે કાઉન્સિલિંગ તથા ગુમસુદા વ્યક્તિઓના ઘર શોધવાનું કાર્ય સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સંભાળે છે. માનવતાના આ કાર્યમાં ગુમ વ્યક્તિના પરિવાર શોધવામાં દરેક રાજ્યની પોલીસ સંસ્થાએ ખૂબ જ મદદરૂપ બને છે, જેથી આવી ગુમ વ્યક્તિઓ પાંચથી પચીસ વર્ષ પછી પોતાના ઘર અને પરિવાર સુધી પહોંચે છે. પરિવારજનો પોતાની વ્યક્તિને તેડવા દૂર દૂરથી ભુજ સુધી આવી પહોંચે છે. પોતાની વ્યક્તિનો કબજો લઈ ખુશી અનુભવે છે. પરિવારજનો સાથે વર્ષો પછી થતા મિલન સમયે સૌની આંખો અશ્રુભીની બની જાય છે. ભૂલથી કચ્છમાં આવી જતા ગુમ લોકો તથા રખડતા ભટકતા માનસિક દિવ્યાંગોને માનવજ્યોત સંસ્થા શોધી કાઢે છે, જેથી અનેક પરિવારોમાં આનંદ ઉલ્લાસ સાથે ખુશી છવાઈ જાય છે. પાલારા કચ્છ મધ્યે આવેલા શ્રી રામદેવ સેવાશ્રમ મધ્યે માનસિક દિવ્યાંગોની ત્રણ ટાઈમ ભોજન સાથે દરેક પ્રકારની સેવાઓ કરવામાં આવે છે. મહાવીર કબીર સાંઈ સત્સંગ મંડળ ભુજ, જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ દાદર તથા દાતાશ્રી પરિવારો માનવ સેવાના આ કાર્યમાં સહયોગ આપી રહ્યા છે. જેનું અહીં કોઈ નથી, એકલા અટુલા નિરાધાર છે, જેનું અહીં કોઈ સગું સાવકું નથી, તેવા માનસિક દિવ્યાંગોને માનવજ્યોત સંસ્થા સારવાર આપી ઘર પરિવાર શોધી આપે છે. આમ અત્યાર સુધીમાં અઢી હજાર લોકો ઘરે પહોંચ્યા છે. માનવતાના આ કાર્યમાં રમેશભાઈ મહેશ્વરી, આનંદ રાયસોની, રફીક બાબા, દીપેશ શાહ, શંભુભાઈ જોશી, કનૈયાલાલ અબોટી, સહદેવસિંહ જાડેજા, કરશન ભાનુશાલી, મુરજીભાઈ ઠક્કર, ગોવિંદભાઈ પાટીદાર, પ્રવીણ ભદ્રા, નરસિંહભાઈ પટેલ, ભૂપેન્દ્ર બાબરિયા સહભાગી બન્યા હતા.